વડોદરામાં જે પૂરને કારણે તબાહી સર્જાઈ, જે જાનહાનિ અને માલ મિલકતોને ના ભરી શકાય એટલું મોટું નુકસાન થયું, એ લોકોમાં અત્યારે જે તકલીફ છે, દર્દ છે, જે પીડા છે અને આક્રોશ છે, અને લોકો આજે એક તકલીફ, પીડા અને આક્રોશ સાથે કહી રહ્યા છે કે આ કોઈ કુદરતી પૂર નથી, પણ સરકાર સર્જિત પૂર છે. વર્ષોથી જે આપણે પરિસ્થિતિ જોઈ છે કે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે અને આખું વડોદરા ડૂબી જાય. લોકોએ આક્રોશ સાથે એવા બાંધકામો બતાવ્યા કે અઘોરા મોલનું બાંધકામ નદીની જમીનમાં કરવામાં આવ્યું. એ જ રીતે ભાજપના નેતા પરાક્રમસિંહ જાડેજા હોય, એનો આખો બંગલો નદીમાં દબાણ કરીને બનાવવામાં આવ્યો. અને જ્યારે મોડા મોડા જાગીને રાજ્યના મુખ્યમંત્રી આવ્યા, મંત્રીઓ પણ જાણે ડમ્પર પર બેસીને સહેલગાએ આવ્યા હોય એવી સ્થિતિ આપણે બધાએ જોઈ, એવા ફોટા અને વિડીયો આપણે બધાએ જોયા.
લોકસભાની ચૂંટણી પૂરી થઈ તે બાદથી જ સતત Congress એક્શન મોડમાં દેખાઈ રહી છે. તે પછી ગેનીબેન ઠાકોર હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે પછી Amit Chavda હોય, તમામ લોકો અત્યારે સરકારના જેટલા પણ લૂપ્સ મળે છે તેને ગોતી ગોતી અને તેમની સામે પ્રશ્નો પણ કરી રહ્યા છે. સતત ને સતત એક્શન મોડમાં રહેતી Congress જ્યારે ગુજરાતની અંદર વરસાદી આફત આવે છે ત્યારે પણ એક્શન મોડમાં દેખાઈ રહી છે. અને જે બાદ શક્તિસિંહ ગોહિલ જામનગરની મુલાકાતે જાય છે, ત્યાં સરકારને ઉધડો પણ લે છે અને સરકારને કહે છે કે તમે મશ્કરી ના કરો, જે લોકોની સહાયના નામે તો આવી મશ્કરી સારી નથી. જે બાદ Amit Chavda વડોદરા જાય છે, ત્યાં ગ્રાઉન્ડ ઉપર શું સ્થિતિ છે તેનો મુઆયનો કરે છે. જે બાદ તેઓ પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારને જે લોકો આ પૂરથી ઇજાગ્રસ્ત થયા છે કે પછી પ્રભાવિત થયા છે કે જેમના મૃત્યુ થયા છે તમામને વળતર મળે તેવી પણ માંગણી સરકાર સામે કરી રહ્યા છે. ત્યારે અમિત ચાવડાએ શું કહ્યું સાંભળો.
આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા દિવસોમાં વડોદરામાં જે પૂરને કારણે તબાહી સર્જાઈ, જે જાનહાનિ અને માલ મિલકતોને ના ભરી શકાય એટલું મોટું નુકસાન થયું, એ લોકોમાં અત્યારે જે તકલીફ છે, દર્દ છે, જે પીડા છે અને આક્રોશ છે, અને લોકો આજે એક તકલીફ, પીડા અને આક્રોશ સાથે કહી રહ્યા છે કે આ કોઈ કુદરતી પૂર નથી, પણ સરકાર સર્જિત પૂર છે. અને આ સરકાર સર્જિત પૂરના કારણે લગભગ 13 જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ત્યારે જે સમગ્ર Congress પક્ષ તરફથી તમામ જે લોકોએ જીવ ગુમાવ્યા છે મૃતક આત્માઓને શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ ને એમના પરિવારને આ કપરા સમયમાં દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રાર્થના પણ કરીએ છીએ.
વારંવાર વડોદરામાં પૂર આવે, વારંવાર તબાહી થાય, જાનમાલનું નુકસાન થાય અને સરકાર ખાલી ઠાલા વચનો અને જાહેરાતો કરી ને દર વખતે પોતાની જવાબદારીઓમાંથી છટકી જાય છે. વર્ષોથી જે આપણે પરિસ્થિતિ જોઈ છે કે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે અને આખું વડોદરા ડૂબી જાય, તો આ વારંવાર પૂર આવવા પાછળના કારણો શા છે? જે વિશ્વામિત્રી નદી અને વરસાદી પાણીના પણ નિકાલ અને સંગ્રહ માટેના જે કુદરતી સ્ત્રોત હતા એ તમામ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો થયા, ગેરકાયદેસર રીતે દબાણો થયા અને પોતાના મળતિયાઓને લાભ કરાવવા માટે સત્તામાં બેઠેલા લોકો દ્વારા જે બેફામ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો એના કારણે આજે વડોદરા ડૂબી રહ્યું છે. વિશ્વામિત્રીની જ વાત કરીએ તો એના કિનારા પર ગ્રીન ઝોન હતો. આજ વડોદરાના રાજ્યના મહેસૂલ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી બન્યા ને ત્યાર પછી પણ ભાજપ સાથે જોડાયેલા લોકોના જે પ્લોટ હતા, જમીનો હતી, એને ગ્રીન ઝોનમાંથી ઝોન ફેરફાર કરી અને R1 zone કરી આપવામાં આવ્યો અને અનેક જગ્યાએ જે નદીને અડીને આ બાંધકામો કરવાની શરૂઆત થઈ. સાથે સાથે કેટલી જગ્યાએ તમામ નીતિ નિયમોને નેવે મૂકી ને નદીમાં પણ દબાણો કરીને ગેરકાયદેસર બાંધકામો થયા. હમણાં જ્યારે પૂરની સ્થિતિમાં લોકો વચ્ચે જવાનું થયું, લોકોએ આક્રોશ સાથે એવા બાંધકામો બતાવ્યા કે અઘોરા મોલનું બાંધકામ નદીની જમીનમાં કરવામાં આવ્યું. એ જ રીતે ભાજપના નેતા પરાક્રમસિંહ જાડેજા હોય એનો આખો બંગલો નદીમાં દબાણ કરીને બનાવવામાં આવ્યો. એ જ રીતે એ દર્શનમ બિલ્ડરની સ્કીમ હોય કે કાંસો પર દબાણ કરીને બાલાજીનું બાંધકામ હોય કે ભૂખી કાંસ હોય, રૂપારેલ કાંસ હોય કે મસીહા કાંસ હોય કે બેચરાજીનો કાંસ હોય, આ તમામ કાંસો પર ગેરકાયદેસર રીતે બાંધકામો થયા, દબાણો થયા અને એક બાજુ નદીને સાંકડી કરવામાં આવી, એની વહન ક્ષમતામાં ઘટાડો થયો અને બીજી બાજુ જે વરસાદી પાણીના સંગ્રહ અને નિકાલ માટેના કાંસ ને તળાવો હતા, એના પર પણ મોટા પ્રમાણમાં દબાણો થયા ને એનો ભોગ આજે વડોદરાની જનતા બની છે. જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું ને લોકો વચ્ચે ગયા ને લોકોએ આક્રોશ સાથે કીધું કે 4-4 દિવસ સુધી લોકો પાણીમાં ડૂબી રહ્યા, ઘરોમાં, મકાનોમાં, એના ધંધા વેપારની જગ્યાઓમાં બધી જ જગ્યાએ પાણી ભરાઈ રહ્યા, પણ ત્યાં કોઈ કોર્પોરેશનનો અધિકારી પણ પહોંચ્યો નહીં કે કોઈ પદાધિકારી પણ પહોંચ્યો નહીં. અને જે સ્થિતિનું નિર્માણ થયું કે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા ના હોય, લાઇટ ના હોય, ત્યાં બાળકો માટે દૂધની વ્યવસ્થા ના હોય અને બોટો હોવા છતાં પણ વારંવાર લોકોએ મદદ માટે કોલ કર્યા હોવા છતાં પણ તંત્ર દ્વારા ના તો બોટ પહોંચી, ના તો મદદ પહોંચી અને એના કારણે લોકોના જીવ પણ ગયા, માલ મિલકતને મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું. અને જ્યારે મોડા મોડા જાગીને રાજ્યના મુખ્યમંત્રી આવ્યા, મંત્રીઓ પણ જાણે ડમ્પર પર બેસીને સહેલગાએ આવ્યા હોય એવી સ્થિતિ આપણે બધાએ જોઈ, એવા ફોટા અને વિડીયો આપણે બધાએ જોયા. જે રીતે પ્રજાની વચ્ચે અહીંના ધારાસભ્યો અને બાકીના લોકો ગયા અને જે લોકોએ જાકારો આપ્યો એ પણ આપણે જોયું છે કે પ્રજાનો આક્રોશ કઈ હદ સુધી હતો. મુખ્યમંત્રી આવ્યા, લોકોને અપેક્ષા હતી કે કંઈ મોટું પેકેજની જાહેરાત થશે, પણ કંઈ ના મળ્યું. કેશ ડોલ આપવાની મોડા મોડે શરૂઆત થઈ, પ્રતિ વ્યક્તિ 100 રૂપિયા અપાય, બાળક હોય તો 60 રૂપિયા અપાય. આ મોંઘવારીના જમાનામાં આ રકમ જાણે મજાક સમાન હતી. લોકોના ઘરોમાં સંપૂર્ણ રીતે પાણીને કારણે બધું જ બરબાદ થઈ ગયું, તમામ ઘરવખરી બરબાદ થઈ ગઈ અને એની સામે ઘરવખરીની સહાય પેટે સરકાર આપે છે ખાલી 2500 રૂપિયા. આ મોંઘવારીના સમયમાં 2500 રૂપિયામાં શું આવે આપણે બધા જ જાણીએ છીએ. 13 જેટલા લોકોના મૃત્યુ થયા, એના પરિવારો પર આ આફત આવી ત્યારે એને પરિવારોને મદદરૂપ થવા માટે, સહાય માટે પણ સરકારે ઉદારતા હજુ સુધી બતાવી નથી. ત્યારે આજે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે તમે જે ઘર વખરીની સહાય 2500 રૂપિયા આપો છો એ આ મોંઘવારીના સમયમાં જે પ્રમાણમાં નુકસાન થયું છે એના પ્રમાણમાં બિલકુલ નહિવત છે, બિલકુલ ચલાવી ના લેવાય. એટલા માટે ઓછામાં ઓછી દરેક પરિવારને 10,000 રૂપિયા ઘર વખરીની સહાય મળવી જોઈએ.
જે લોકોની જાન ગઈ છે, જેના મૃત્યુ તણાઈ જવાથી કે પાણીને કારણે થયા છે, એના પરિવાર પર આફત આવી છે, એના બાળકોના ભવિષ્ય માટે ખૂબ મોટો પ્રશ્નાર્થ ઊભો થયો. જે પણ લોકો આ કુદરતી આ પૂરને કારણે મૃત્યુ પામ્યા છે એવા તમામ મૃતકના પરિવારોને ઓછામાં ઓછી, આમ તો એની જિંદગીની કિંમત થઈ જ ના શકે, પણ ઓછામાં ઓછી 25 લાખ રૂપિયા સહાય સરકાર તાત્કાલિક ચૂકવે એવી માગણી કરીએ છીએ. દુકાનો, ગોડાઉનો, ઓફિસોમાં જે ફર્નિચરને નુકસાન થયું છે, માલ સ્ટોકને નુકસાન થયું છે અને એના માટેનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જેટલું પણ નુકસાન થયું છે એ નુકસાન માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરી અને આ નુકસાનીનું વડોદરાના જે વેપારીઓને, નાના દુકાનદારોને બધાને તકલીફ આવી છે એમાં મદદરૂપ થવા માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી પણ માગણી કરીએ છીએ. જે વાહનોને નુકસાન થયું છે એના માટે પણ સર્વે કરી અને એમાં કઈ રીતે રાહત આપી શકાય, એના ઈએમઆઈ માફ કરવાની વાત હોય કે એના માટેનું પેકેજની પણ સરકાર જાહેરાત કરે. અને ખાસ કરીને જે આ નુકસાન થવા પાછળ કે પૂર આવવા પાછળના મુખ્ય કારણ છે કે નદી કિનારે ઝોન ફેરફાર કરવામાં આવ્યો, ગેરકાયદેસર રીતે બાંધકામો કરવામાં આવ્યા, જે પાણીના નિકાલના કાંસને બાકીની વ્યવસ્થાઓ ઉપર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ તમારા તંત્રના ભ્રષ્ટાચારી તમારા નેતાઓ અને અધિકારીઓ દ્વારા પૈસા માટે, પોતાના મળતિયાઓના લાભ માટે ક્યાંક નદી કિનારે ગેરકાયદેસર બાંધકામો કર્યા છે, ઝોન ફેરફાર કરીને મળતિયાઓને કરોડો રૂપિયાનો ફાયદો કરાયો છે, ગેરકાયદેસર કાંસ પર અને તળાવોની જગ્યામાં દબાણો કરીને બાંધકામો થયા છે. ભવિષ્યમાં પૂર અટકાવવું હોય અને આ જે પૂર આવ્યું છે, જે તબાહી થઈ છે એમાંથી સબક લીધો હોય તો તાત્કાલિક રીતે એક મહિનાની અંદર તમામ નદી કાંઠાના ગેરકાયદેસર બાંધકામો દૂર કરાવો. જેટલા પણ કાંસ કે તળાવની જગ્યા પર ગેરકાયદેસર દબાણો અને બાંધકામ થયા છે એક મહિનાની અંદર દૂર કરો અને જે નદી કિનારે નિયમોનું ઉલ્લંઘન કરી અને ગ્રીન ઝોનને બદલે R1 zone જાહેર કર્યો છે એ ઝોન રદ કરવામાં આવે અને તમામ નદી કિનારાને ગ્રીન ઝોન તરીકે ફરી જાહેર કરવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
જો કે સમગ્ર મુદ્દાને લઈને હવે આગામી સમયની અંદર જોવાનું એ રહેશે કે જે ગુજરાત સરકાર છે તે વડોદરામાં જે પૂરની સ્થિતિ હતી તેને લઈ અને શું નદીમાં બનાવેલા બાંધકામો છે એને હટાવે છે કે નહીં, કે પછી જે લોકોને વળતરની માંગ Congress કરી રહ્યું છે તેને વળતર મળે છે કે નહીં. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.